દર્શક મિત્રો નમસ્કાર, હું છું ઇનાયત ખાન પઠાણ ને મારા સાથી મિત્ર ચીફ એડિટર તેજેન્દ્રસિંહ જાડેજા. અને દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ક્રાઇમ જોત ન્યૂઝ જામનગર. હવે જોઈએ જામનગરના તેમજ દેવભૂમિ દ્વારકાના વિગતવાર સમાચારો. દર્શક મિત્રો, તાજેતરની અંદર દ્વારકા જિલ્લાના ઓખા બંદર ખાતે આવેલ દામજી જેટી ખાતે પ્રતિ પ્રતિ વર્ષની જેમ આ વર્ષે પણ ભાડેલા સુની મુસ્લિમ સમાજ માછીમાર દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી નાની હોડીની સ્પર્ધા રાખવામાં આવે છે. ત્યારે આ વર્ષે પણ આ સઢવાળી નાની હોડીની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ હોડી દરિયામાં સ્પર્ધાના આયોજન નિમિત્તે દેવભૂમિ દ્વારકા જિલ્લાના પોલીસ અધિકારી માનનીય શ્રી પાંડે સાહેબના અધ્યક્ષસ્થાને આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ પ્રસંગે અતિથિ વિશેષ પદે પોલીસ અધિકારી જાડેજા સાહેબ તેમજ દેવભૂમિ દ્વારકા તેમજ ભાડેલા સમાજના સુની મુસ્લિમ સમાજના અગ્રણી અને માછીમાર સમાજના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ સ્પર્ધામાં કુલ છત્રીસ સઢવાળી હોડીએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો અને આ દામજી જેટીથી ખાતેથી આ છત્રીસે છત્રીસ હોડીઓનું પ્રારંભ થયું અને દરિયાની અંદર સ્પીડથી એ હોડીઓ સામે કાંઠે પહોંચતા તે સ્પર્ધામાં પ્રથમ ક્રમે આવેલ હોડીને માનનીય શ્રી એસપી પાંડે સાહેબના વરદ હસ્તે અને જાડેજા સાહેબના વરદ હસ્તે ટ્રોફી આપી, ઇનામો આપી અને એનું બહુમાન કરવામાં આવ્યું હતું. તેમાં પહેલા ક્રમ ક્રમે આવેલ સોઢા સુલતાન સલીમભાઈ થૈયમની હોડી પ્રથમ ક્રમે આવેલ, તેમજ બીજા નંબરે આવેલ જાફર બંદરીની બોડી હોડી સઢવાળી હોડી બીજા ક્રમે આવેલ, એમને પણ ટ્રોફી આપી, ઇનામ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ત્યારે આ સમગ્ર આયોજન વર્ષોથી પરંપરાઓથી ભાડેલા માછીમાર સમાજ દ્વારા કરવામાં આવે છે અને પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ આનું સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં દેવભૂમિ દ્વારકાના તમામ પોલીસ સ્ટાફે તેમજ ઓખા અને બેટ દ્વારકાના નાગરિકો દ્વારા, સ્થાનિક લોકો દ્વારા ખૂબ સહકાર આપ્યું હતું અને ઉપસ્થિત સર્વે ભાઈઓનું આ વખત આ નિમિત્તે ભાડેલા સમાજે શુભેચ્છા પાઠવી હતી. ત્યારે આ પ્રસંગની અંદર સુંદર આયોજન કરવા બદલ જામનગર જિલ્લાના ભાડેલા સુની મુસ્લિમ જમાતના ઉપપ્રમુખ અને જામનગર કોંગ્રેસના અગ્રણી ભાઈ શ્રી ઉમરભાઈ સોઢા દ્વારા પણ આ બંને પ્રથમ ક્રમે આવેલ સુલતાન સલીમભાઈ થઈમ તેમજ જાફર બંદરીને હાર્દિક અભિનંદન પાઠવ્યા હતા. તો દર્શક મિત્રો, આ હતા દ્વારકાના સમાચાર. હવે જોઈએ આગળના વિગતવાર સમાચાર. હું છું વિનાયત ખાન પઠાણ અને આપ જોઈ રહ્યા છો ક્રાઇમ જ્યોત ન્યૂઝ જામનગર. જય હિન્દ, જય ભારત.
બીજું, એક ફર્સ્ટ પ્રાઇઝ માટે પોલીસ તરફથી એક ટ્રોફી બનાવવામાં આવી છે, બનાવવામાં આવેલ છે. તો એ દર વર્ષ આજ આજથી મેં હું અમારા હાથે લજીને સુપુર્દ કરી દઈશું. દર વર્ષ જે પણ એના પ્રથમ પુરસ્કાર, જે પણ પ્રથમ વિજેતા હોય એ ટ્રોફી એને આપવામાં આવશે. તો એક અમારા તરફથી જે છે, પોલીસ તરફથી એક ડિપાર્ટમેન્ટ અને અમારા સાગર ખેડૂત ભાઈઓને એક છોટીથી એક ભેટ છે. અને હું આશા રાખું છું કે દર વર્ષે જે સ્પર્ધા છે એ એમાં સંખ્યા વધે, જે સ્પર્ધા જે જેટલા લોકો ભાગ લે છે એની સ્પર્ધા એની સંખ્યા વધે અને લોકો બધા અમારા જે કાયદાઓ છે એનાથી બધા માહિતગાર બને. અને એના સાથે હું મારો સ્પીચ નો અંત કરું છું.
આજની તેતાલીસમી મહાજન સ્મારક સમુદ્ર હોડી સ્પર્ધામાં છત્રીસ જેટલા યુવા સાહસિકોએ ભાગ લીધો અને આટલો સાગર ખેડ્યો. તો હવે એમાં જેમના નંબર આવેલા છે એ આપણે ઇનામ વિતરણ તરફ આગળ વધી રહ્યા છીએ, જેમાં પ્રથમ નંબર આવેલ છે એના મુખ્ય ખલાસી છે સુલતાન સલીમ થેમ. હોડીનું નામ છે હુસેની જીગર, હોડી નંબર છે તેર અને એમણે સમય જે લીધેલો છે એ છે ત્રણ કલાક અને ત્રણ મિનિટ. તો આપણા માનનીય એસપી સાહેબને નમ્ર વિનંતી કે આપશ્રીના હસ્તે જે આજની તેતાલીસમી મહાજન સ્મારક સમુદ્ર હોડી સ્પર્ધામાં જે પ્રથમ આવ્યા છે મુખ્ય ખલાસી સુલતાન સલીમ થેમ.
જોઈ રહ્યા છો આપ તમે, ત્યાંમાં શઢવાળી બોટ છે. હોડીનું નામ છે હુસેની જીગર પહેલીનું, અને આ અહેમદભાઈની હોડીનું નામ છે અહેમદ કબીર. હોડીના નંબર છે એકવીસ નંબર અને લીધેલો સમય છે ત્રણ કલાક અને સાત મિનિટ. બીજા નંબરને પણ આપણી વચ્ચે ઉપસ્થિત આપણા એસપી સર પાંડે સરના અહેમદ રજાક બંદરી, હોડીનું નામ અહેમદ કબીર, હોડી નંબર એકવીસ અને લીધેલો સમય ત્રણ કલાક અને સાત મિનિટ મિનિટ. ડીવાયએસપી રિસ્પેક્ટિવ સાડા સરને નમ્ર વિનંતી કે આપ શ્રીના હસ્તે તૃતીય ક્રમે આવેલા એવા જાફર કાદર બંદરીને આપના હસ્તે ઇનામ આપી અને પ્રોત્સાહિત કરશો જી. હમીદ અબુ બંદરી, એમને ઇનામ આપવામાં આવે છે. તો ખૂબ ખૂબ આભાર.